અરે, કેટલી બધી વાર થઈ, આ બાળકો કેમ નહીં આવ્યા હોય?
કેમ છો આંટી?
અરે આવો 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 બધા, કેમ મોડું થયું આટલું બધું?
અમે મોહિતની ખબર કરવા ગયા હતા.
હે, મોહિતને શું થયું છે?
એને તાવ આવ્યો છે.
હે,
એને શરદી પણ થઈ છે.
અરે બેટા, છીંક ખાતી વખતે આમ મોંની આડે રૂમાલ તો રાખ.
આંટી, જરા વિગતે સમજાવો ને.
જો બેટા, છીંક ખાતી વખતે મોંની આડે રૂમાલ ન રાખીએ તો શરદીના વાયરસ મોંમાંથી બહાર હવામાં ફેંકાય અને એના દ્વારા અન્યને ચેપ લાગી શકે છે. અને એ ચેપ તને પણ લાગે, આને પણ લાગે, મને પણ લાગી શકે છે. અને એને શરદી થઈ એમ મને પણ શરદી થઈ શકે છે, તને પણ શરદી થઈ શકે છે. માટે જ્યારે પણ છીંક ખાઈએ ત્યારે મોંની આડે રૂમાલ અવશ્ય રાખવો જોઈએ.
હા, મોહિતને શરદી થઈ હતી. તેને નાક આડે રૂમાલ નતો રાખ્યો છીંક ખાતી વખતે, એટલે મને શરદી થઈ લાગે છે.
તદ્દન સાચી વાત છે બેટા. જો આપણે થોડી ઘણી પણ કાળજી રાખતા થઈએ તો રોગોના ભોગ થતા અટકી જઈએ. ચાલો ત્યારે આપણે આજે રોગ વિશે સમજીએ. જો આપણી આસપાસ ઘણા બધા સૂક્ષ્મજીવો આવેલા છે અને એમાંથી કેટલાક સજીવો એવા છે કે જેને આપણે નરી આંખે જોઈ શકીએ છીએ, જ્યારે કેટલાક સૂક્ષ્મજીવો એવા છે કે જેનું નિરીક્ષણ કરવું હોય તો આપણે સૂક્ષ્મદર્શક યંત્રની જરૂર પડે છે. તમે સૂક્ષ્મદર્શક યંત્ર જોયું છે?
હા, અમે અમારી શાળાની પ્રયોગશાળામાં સૂક્ષ્મદર્શક યંત્ર જોયું હતું.
ક્યાં જોયું છે? તદ્દન સાચી વાત. તો જે સૂક્ષ્મજીવોને જોવા માટે સૂક્ષ્મદર્શક યંત્રની જરૂર પડે છે તેવા સજીવોને સૂક્ષ્મજીવો કહે છે.
સૂક્ષ્મજીવો ક્યાં રહેતા હશે?
હા, આ સૂક્ષ્મજીવો સર્વવ્યાપી છે. તે હવામાં, પાણીમાં, જમીનમાં, પ્રાણીઓ અને વનસ્પતિના શરીરમાં તેમજ સજીવોના મૃતદેહોમાં પણ રહે છે. માટે જ તો તેમને સર્વવ્યાપી કહ્યા છે.
સૂક્ષ્મજીવો કેટલા પ્રકારના હશે?
હા, એ વાત ખૂબ સરસ પૂછી. સૂક્ષ્મજીવો લીલ, ફૂગ, પ્રજીવ, જીવાણુ અને વિષાણુ સ્વરૂપે હોય છે. અને આ સૂક્ષ્મજીવો માનવ શરીરના સંપર્કમાં સતત રહેતા હોય છે. અને આમાંથી કેટલાક તો સૂક્ષ્મજીવો આપણને બહુ જ ઉપયોગી છે. તમને દહીં ભાવે છે?
હા,
તો દહીં બનાવવા, પછી બ્રેડ બનાવવા, પાઉં બનાવવા, આથમણ માટે, અમુક પ્રકારના એસિડના ઉત્પાદનમાં તેમજ એન્ટીબાયોટિક જે ઔષધિઓ છે તેના ઉત્પાદનમાં પણ આપણને ઉપયોગી થતા હોય છે. એટલે ટૂંકમાં એટલું, બધા જ સૂક્ષ્મજીવો હાનિકારક હોતા નથી, એમાંથી કેટલાક ઉપયોગી પણ હોય છે.
આંટી, એટલે બધા જ સૂક્ષ્મજીવો રોગ ઉત્પન્ન નથી કરતા એમ જ ને?
હા બેટા, તારી વાત તદ્દન સાચી છે.
જે સૂક્ષ્મજીવો રોગ ઉત્પન્ન કરે છે તેને પેથોજેનિક કહે છે.
પેથોજેનિક એટલે શું?
પેથોજેનિક એટલે રોગ ઉત્પન્ન કરતા રોગાણુ, જેને આપણે પેથોજેનિક કહીએ છીએ.
પણ એ તો કહો કે આપણા શરીરમાં કેવી રીતના પ્રવેશે છે?
હા, રોગ આપણા શરીરમાં સૂક્ષ્મજીવો દ્વારા પ્રવેશે છે. તે આ જે બધા સૂક્ષ્મજીવો છે તે ખોરાક, પાણી, હવા કે દર્દીના સંપર્ક દ્વારા આપણા શરીરમાં દાખલ થાય છે.
સૂક્ષ્મજીવો આપણા શરીરમાં પ્રવેશે એટલે આપણને રોગ થઈ જાય?
ના ના બેટા, એવું નથી હોતું. આપણા શરીરમાં સૂક્ષ્મજીવો જ્યારે પ્રવેશ કરે છે તો આપણા શરીરની અંદરની રોગ પ્રતિકારક શક્તિ હોય છે તે રોગ થતો આપણને અટકાવે છે.
આંટી, રોગ પ્રતિકારક શક્તિ એટલે શું?
હા બેટા, ખૂબ સરસ પ્રશ્ન પૂછ્યો. હમણાં જ મેં જેમ કીધું કે પેથોજેન એટલે કે રોગાણુ જ્યારે આપણા શરીરમાં પ્રવેશે છે એટલે રોગ ઉત્પન્ન કરે છે, અને જ્યારે રોગ આપણા શરીરમાં ઉત્પન્ન થાય ત્યારે કેટલાક કોષો ઉત્પન્ન થાય છે જે આ સૂક્ષ્મજીવોને બરાબર યાદ રાખી લે છે, અને જ્યારે આ સૂક્ષ્મજીવો બીજી વાર ફરીથી આપણી પર હુમલો કરે ત્યારે એનો સામનો કરીને એની સામે પ્રતિકાર શક્તિ ઉત્પન્ન કરે છે, અને આ પ્રતિકારક શક્તિ જે ઉત્પન્ન કરે છે તેને રોગ પ્રતિકારક શક્તિ કહે છે. અને આ સિવાય આપણા શરીરમાં કુદરતે સ્વરક્ષણ માટે અન્ય વ્યવસ્થા પણ કરેલી છે, જેના લીધે આપણે રોગના ભોગ થતા અટકી જઈએ છીએ. તો સૌથી પહેલા તો આપણે ચામડીની વાત કરીએ. આપણી ચામડી આપણા શરીર પર આખા પડ સ્વરૂપે છે. આખું આપણા શરીરની ઉપર સળંગ પડ છે ચામડીનું, જેના લીધે કોઈ પણ સૂક્ષ્મજીવ અંદર પ્રવેશ પામતો નથી. પણ ક્યારેક એવું બને કે જો આપણા શરીર પર કાપો પડ્યો હોય તો તેનાથી સૂક્ષ્મજીવ અંદર પ્રવેશ પામી શકે છે. બાકી જો કાપો ન પડ્યો હોય તો ચામડી સળંગ પડ સ્વરૂપે સૂક્ષ્મજીવોની સામે આપણું રક્ષણ કરે છે. આ સિવાય ચામડી છે એની ઉપર શું ઉત્પન્ન થાય છે? પરસેવો. એ પરસેવો તેમજ અન્ય શ્લેષ્મી જે સ્રાવો છે એ સ્રાવો આપણને ફૂગથી થતા રોગોથી રક્ષણ આપે છે. જો તમને હું ચિત્ર બતાવું, આ ચામડીનું ચિત્ર છે. આ પ્રસ્વેદ ગ્રંથિ છે. અહીંથી પરસેવો ઉત્પન્ન થાય છે જે સૂક્ષ્મજીવો સામે આપણને રક્ષણ આપે છે. પછી તમને ખબર હોય તો આપણા નાકની અંદર ઝીણા ઝીણા શું આવેલા છે? હા, અને શ્લેષ્મી સ્રાવ આવેલા છે. તો જ્યારે કોઈ પણ સૂક્ષ્મજીવ અંદર પ્રવેશ કરવા જાય ત્યારે વાળ અને શ્લેષ્મી દ્રવ્ય જે છે એને અંદર પ્રવેશતા અટકાવે છે અને આપણે રોગના ભોગ થતા અટકી જઈએ છીએ. આ સિવાય રોગોથી બચવા માટે આપણા શરીરમાં અન્ય વ્યવસ્થા પણ આપેલી છે.
રોગ થતો અટકાવવા શી વ્યવસ્થા છે?
હા, રોગ થતો અટકાવવા માટે આપણા શરીરમાં અન્ય વ્યવસ્થા પણ છે. તું મને એમ કહીશ કે તને તારા પપ્પા વળે તો તું શું કરે?
રડવું આવે,
રડવું આવે? તમે રડો એટલે આંખમાંથી શું નીકળે? આંસુ.
આંસુ આવે.
હા, તમને ખબર છે આ જે આંખના આંસુ છે ને એની અંદર લાઇસોઝાઇમ આવેલા છે, જે દંડાણુ બેક્ટેરિયાનો નાશ કરે છે અને આંખને સૂક્ષ્મજીવથી થતા રોગો સામે રક્ષણ આપે છે.
જો તમને આંખનું ચિત્ર બતાવું. જો આ જે વચ્ચે છે જે ચિત્ર, એ દંડાણુ બેક્ટેરિયાનું છે. સૂક્ષ્મદર્શક યંત્રમાંથી જોતા તે આપણને આવા દેખાય છે અને આપણા આંખની આંસુમાં આવેલા લાઇસોઝાઇમ આમનો નાશ કરી દે છે, જેથી આપણી જે આંખ હોય છે એ રોગનો ભોગ થતી બચી જાય છે. પછી મારી પાસે એક બીજું ચિત્ર છે. આ જઠરનું ચિત્ર છે, જુઓ. બરાબર? તમે પહેલા તો મને એમ કહો કે આપણે જે ખોરાક લઈએ છીએ એ સીધો ક્યાં જાય?
જઠરમાં.
હા, જઠરમાં જાય છે. અને જઠરમાં જાય ત્યારે જઠરની અંદર એક સ્રાવ ઝરે છે. એ સ્રાવનું નામ શું છે? મંદ હાઇડ્રોક્લોરિક એસિડ. એનો સ્રાવ થાય છે, જે શું કરે છે? બેક્ટેરિયાનો નાશ કરે છે. અને આપણા શરીરની અંદર જો સૂક્ષ્મજીવ પ્રવેશીને જઠર સુધી પહોંચી જાય તો આ મંદ HCl આ સ્રાવોનો નાશ કરી દે છે અને આપણે રોગના ભોગ થતા અટકી જઈએ છીએ. જો HCl ને ઉત્પન્ન કરતા જે કોષો હોય છે તે આવા દેખાય છે. આ પ્રકારના કોષો હોય છે જે HCl ને ઉત્પન્ન કરે છે અને રોગોની સામે રક્ષણ આપે છે. આ સિવાય બીજી વ્યવસ્થા પણ છે. આપણું જે રુધિર છે, રુધિર એટલે લોહી, એ લોહીની અંદર લસિકા કણો અને ભક્ષક કોષો આવેલા છે. તો આ લસિકા કણો અને ભક્ષક કોષો રોગના જંતુઓનું ભક્ષણ કરી જાય અને પછી એનું પાચન કરીને તેને અક્રિયાશીલ બનાવી દે છે, જેથી આપણે રોગના ભોગ થતા નથી. જો તમને એનું ચિત્ર બતાવું, આ રુધિરના કણો છે. આ જે દેખાય છે તે લસિકા કણ છે, આ રુધિર કણિકા છે, આ રક્તકણ છે. અને ભક્ષક કોષો જોવા છે? હા. જો આ ભક્ષક કોષો આવા દેખાય છે. આ ભક્ષક કોષો બેક્ટેરિયાનું ભક્ષણ કરી જાય છે. આમ આપણા શરીરમાં રોગોના સામે રક્ષણ મેળવવા માટે કેટલીક વિશિષ્ટ વ્યવસ્થાઓ આપેલી છે, જે આપણે જોઈ. અને તમને એ કહી દઉં કે સૂક્ષ્મજીવોથી થતા જે રોગો છે ને એના બે પ્રકાર છે. એક છે સંસર્ગજન્ય રોગ અને બીજો છે બિનસંસર્ગજન્ય રોગ.
સંસર્ગજન્ય રોગ એટલે શું?
દર્દીના સ્પર્શ કે તેના સંપર્કથી ફેલાતા જે રોગો છે તેને સંસર્ગજન્ય રોગ કહેવામાં આવે છે.
બિન સંસર્ગજન્ય રોગ એટલે શું?
હા, ખૂબ સરસ. જે સંસર્ગજન્ય રોગો છે એ સિવાયના રોગોને બિનસંસર્ગજન્ય રોગો કહે છે.
આંટી, જરા વિગતે સમજાવો ને.
જો બેટા, તમે તો ખૂબ મોડા આવ્યા. ઘરે તમારા બધાની મમ્મી રાહ જોતી હશે, માટે આજે વહેલા વહેલા મમ્મી પાસે પહોંચી જાઓ અને કાલે ફરીથી આવજો. કાલે આપણે વિગતે આની ચર્ચા કરીશું. આજે તમે બધા તમારા ઘરે જાઓ.
આવજો આંટી.
બસ, આવજો બધા.